જુઓ મારો યાસુભાઈ, જુઓ તડકાનો ધોડે, જુઓ વાહેણ વાહેણ ધોડે મારો યાસુ. અરે મારો બાપો, દાદી તાવી દેતી બેટા, આમ વઈ દેતી. અરે મારા દીકાને દાદી અહીંયા ગોઠતું નહીં. મારા યાસુને દાદી અહીંયા ન ગોઠે. જુઓ ધોડ્યો જાય, જુઓ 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 ધોડે, જુઓ. આ દાદી આવી તે મારા યાસુને તાય હરખ માતો ને. હાલો બેટા, બીજા બદલાવી દઉં કપડા, હાલો. અરે વાહ મારો દીકો, ટોમી બસારો તડકાનો આપે. સિમ્બો અહીંયા સફરમાં. સિમ્બા સિમ્બા સિમ્બા, શું કરશો? હો માડી.
તો ભાગીદાર વહી ગયા છે એટલે પાણી વાળાનો વારો મારો છે આજમાં. પાણી વાળું છું. બધામાં અમેરિકન મકાઈમાં ચાલુ છે. થોડીક તાણ પડી ગયા છે.
આપણે ધાણા મસ્ત થઈ ગયા. કાલે શીંગમાં મળવું છે.
હાલો તો માં જો શાક બનાવે છે. ફૂઈ હેનું શાક બનાવો?
ગુંદાની ભાજી છે,
હમ
ગુંદાને મોરનું.
ગુંદાના મોરની ભાજી. જો માં વઘાર નાખે છે, નાખો માડી વઘાર. હું હું નાખશો?
આ રાય નાખો.
હા, ગુંદાના મોરની ભાજી મીઠી થાય કા?
બહુ મીઠી થાય.
હા,
અને બનાવતા જ હોય પણ શહેરમાં ન હોય, અહીંયા ગામડામાં તો હોય. જો આ જીરું
ગામડામાં હવે અમુક જ બનાવે, પહેલા બનાવતા એટલી બધી નથી બનાવતા.
જીરું ને વઘાણી બે નાખી દીધું.
જીરું ને રાઈ.
હા, હવે મીઠો લીમડો, હવે લસણ,
હવે લસણ,
હવે ટમેટું,
ટમેટું,
હવે
હળદર,
મગ,
હળદર.
હળદર,
એક બાજુ શાક ને એક બાજુ ચા.
હમ અત્યારે અમારે સાંજે ચા તો પીવી જ જોઈએ.
જીરા પાવડર.
જીરા પાવડર.
રામરસ લાવો. રામરસ થોડોક વધારે નાખીએ તો મસ્ત બને, સ્વાદ સારો આવે.
હમ હમ સ્વાદ સારો આવે.
હવે ઘડીક ઢાંકી દઈએ. મરચાં નાખી દીધા છે.
પછી છાશ નાખવાની.
હા, મસ્ત બફાઈ ગયું.
હમ છાશ ન નાખી તો સ્વાદ સારો ન આવે ને.
સ્વાદ ન સારો આવે.
હમ જેટલો રવો કરો એટલે છાશ નાખવાની.
પાંચ મિનિટ રહેવા દેવાની.
હમ શાક કમ્પ્લીટ.
પાંચ મિનિટ રહેવા દે, ઉતાર લેવાની.
હમ હમ હમ.
આપણી ભાજી તાર.